હલો,
બીજા જવું.
હલો, અવાજ આવે છે ભાઈ?
હમ. રેડી.
અવાજ આવે છે ભાઈ?
લિંક નાખો ને તો મોકલી દો. લિંક પેલા શેરમાં જાવ લાઈવની બાજુ. ઉપર ઉપર ઉપર. YT studio.
ભાઈ, બજેટમાં જે બજેટ આવ્યું છે ઓલમોસ્ટ બધું તમને આપણી ટેલિગ્રામ ચેનલની અંદર આપી દીધું છે, છતાં એકવાર વ્યવસ્થિત અપડેટ જોઈ લેજો. એકદમ ગુજરાતીમાં છે, તમે બધું વાંચી શકશો અને ડીપલી આપ્યું છે, એટલે કે જે જે વસ્તુ તમને આપવામાં આવી છે એ ખૂબ જ કામની છે. અત્યારે તમે જેટલું સમજી શક્યા એમાં વધુમાં વધુ જો તમારે ડીપલી કાયમી માટે એને ધ્યાનમાં રાખવું હોય તો ફરજિયાત તમે જે બજેટ આવ્યું છે એને એકવાર ગુજરાતીમાં છે રીડ કરી લેજો, જેથી કરીને તમને વધુ કામ આવશે. અને આપણે ખાસ વાત એ કરવાની છે કે આપણા માર્કેટની અંદર, ઇન્ડિયન માર્કેટમાં આપણે કોઈ પણ વસ્તુ બાય કરીએ છીએ, સેલ કરીએ છીએ કે વોટ એવર, આપણને શું શું ચેન્જીસ લાગે છે કે જેમાં આપણે કાંઈક ફેરફારો કરવા જોઈએ. અને સૌથી મોટો પ્રશ્ન ઊભો થવાનો છે સ્કેલ્પર માટે.
કે જે વ્યક્તિ મોમેન્ટમ ટ્રેડ કરતા હોય, નાના નાના ટ્રેડ કરતા હોય, ઓછી ક્વોન્ટિટી યા તો મોટી ક્વોન્ટિટીમાં જે ટ્રેડ કરતા હોય, એમના માટે જે ચેન્જીસ આવ્યા છે એ છે એસટીટી. અને એસટીટીની અંદર જે ટેક્સ લાગુ પડતો હતો એ ટેક્સ પહેલાં કેટલો હતો અને અત્યારે કેટલો છે, પહેલાં ટ્રેડમાં આપણને કેટલો ચાર્જ લાગતો હતો, અત્યારે કેટલો લાગી શકે. અને નોર્મલી તમે ગણતરી કરશો તો બહુ ખ્યાલ નહીં આવે, પણ જ્યારે એક મોટા અમાઉન્ટથી કાઉન્ટ કરતા હશો, જે લોકો સ્કેલ્પર હોય, મોટા ફંડિંગથી કામ કરતા હોય, ફ્યુચરમાં ટ્રેડ કરતા હોય, તો એમના માટે એક નવો સામનો કરવા જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એટલે કે ધ્યાનમાં નહોતું આવું બધું થશે અને બજેટની અંદર જે પણ બજેટ આવ્યું છે એ ટૂંકમાં એક્સેપ્ટેડ હોય, એટલે હવે પછીના જે કંઈ નિયમો છે એ આવી રીતે લાગુ પડતા જાય અને આપણે આવી રીતે કન્ટિન્યુ કરવાનું થાય. તો જે પ્રશ્ન ઊભો થયો છે એ પ્રશ્નનું સોલ્યુશન તો આપણી પાસે એટલું જ છે કે આપણે આપણું ટ્રેડિંગ છે એને ઘટાડી અને ઓવર ટ્રેડિંગને કંટ્રોલમાં લાવીને કામ કરશું તો બહુ વાંધો નહીં આવે. એટલે તમને અત્યારે જે લાગતું હોય, જેવું દેખાતું હોય, પણ એનાથી જે મોટા ચેન્જીસ આવવાના છે એ અમાઉન્ટને ધ્યાનમાં રાખીને બહુ મોટા ફેરફાર થશે. થોડીક આપણે વાત કરી લઈએ બજેટ વિશે. જે આપણું બજેટ આવ્યું છે, ઓલમોસ્ટ તો તમે બધા ટેલિગ્રામમાં અપડેટ છો અને તમારા સુધી મોટાભાગની માહિતી પહોંચી ગઈ છે, છતાંય થોડુંક તમને હાઇલાઇટ આપી દઉં. બજેટને ધ્યાનમાં રાખી અને આપણા માર્કેટમાં જે ચેન્જીસ કે જે કંઈ વસ્તુ મળી છે એમાં એક એવું અમાઉન્ટ છે કે જે અમાઉન્ટથી ટોટલી જે સુધારા વધારા જે કંઈ ફેરફાર છે એમાં શું થઈ શકે. તો આપણા જે નાણામંત્રી છે નિર્મલાબેન, તો એમના દ્વારા આજે જે કાંઈ બજેટ લોન્ચ કરવામાં આવ્યું છે, 11થી 1નો ટાઈમ હતો અને સૌથી મોટો જે ડિફરન્ટ આવ્યો, માર્કેટને જોતા જોતા જ માર્કેટમાં એક મોટો ધડાકો થઈ ગયો છે. અને એ ધડાકો થવા પાછળનું જે મુખ્ય કારણ છે એ છે એસટીટી. હવે એસટીટીના લીધે કેટલા બધા સ્ટોક ઉપર બહુ મોટી ઇફેક્ટ આવી છે અને એ ઇફેક્ટને તમે માની ન શકો, અનુમાન ન લગાવી શકાય એવી બધી ઇફેક્ટ આવેલી છે દોસ્ત. એટલે સરળ નથી આ બધું. આમ વાત કરીએ ને તો એન્જલ વનના સ્ટોકની અંદર લગભગ 11% જેવી મુવમેન્ટ આવી ગઈ ખાલી 10 જ મિનિટમાં. 10 મિનિટમાં સૌથી મોટો ડિફરન્ટ, 12:10 માર્કેટમાં શું ચાલતું હતું ને 12:20 શું થઈ ગયું, તો સૌથી મોટો ડિફરન્ટ. એમસીએક્સનો જે એમસીએક્સ છે એની અંદર 20% ઘટાડો, એન્જલ વનની અંદર 11%નો ઘટાડો, પછી બીએસઈમાં 10%નો ઘટાડો. હવે આ બધા જે સ્ટોક છે, સીડીએસએલમાં 4%નો ઘટાડો, તો અમુક અમુકમાં તો લોઅર સર્કિટ પણ લાગી ગઈ છે. અને સર્કિટ લાગવા પાછળના જે કારણો છે એમાં ક્યાંક ને ક્યાંક આ કારણ વધારે કામ કરે છે. અને તમે કાઉન્ટ કરશો તો તમને આઈડિયા આવશે. દાખલા તરીકે તમારી પાસે 10 લાખ 20 લાખનો અમાઉન્ટ હોય ને તમે ટ્રેડ કરતા હોય ને તો આ બધું તમારે બહુ કેલ્ક્યુલેટ કરીને ચાલવું પડે, અધરવાઇઝ બધું કમાઈ કમાઈને એસટીટી કે ગવર્મેન્ટને આપવાનું રહે એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે અત્યારે.
એટલે અહીંયા એક ગણતરી આપવામાં આવી છે અને આ ગણતરી એવી છે કે ફ્યુચર ઉપર કઈ રીતે ટેક્સ લાગવાનો છે. એટલે કે અત્યાર સુધી જે કોઈ ફ્યુચર બાય કરતા હતા એને જે એસટીટીની ગણતરી છે એ 0.02 એટલે કે 0.02 ટકાના રેશિયા મુજબ લગભગ 312 રૂપિયા ચાર્જ લાગતો હતો એસટીટીનો. ખાલી એસટીટીની જ વાત કરીએ છીએ આપણે દોસ્ત, બીજું કંઈ જ નહીં આમાં. તો ત્યારે જે ચાર્જ લાગતો હતો એ હતો 312 રૂપિયા અને એની જગ્યાએ હવે પછી જે ચાર્જ લાગવાના છે એ છે 0.05%, એટલે 300ના સીધા થઈ ગયા 780 રૂપિયા. આપણે કાંઈ પ્રોફિટ કમાઈએ કે ન કમાઈએ, કાંઈ કર્યું કે ન કર્યું, ખાલી બાય અને સેલનો એક ટ્રેડ કમ્પ્લીટ કર્યો જેની અંદર એસટીટી ચૂકવવાનું રહેશે 780 રૂપિયા. તો આ સૌથી મોટો ફરક છે 780 રૂપિયા. જે વ્યક્તિ ફ્યુચરમાં ટ્રેડ કરતા હોય એમને ખ્યાલ આવે કે હવે શું કરવું. જો તમે એક ફ્યુચર બાય કરો, સેલ કરો, એની અંદર જે બીજા ચાર્જ લાગવાના છે એ તો બધા ફરજિયાત છે જ, પણ આ એસટીટીનો જે ચાર્જ પહેલા લાગતો હતો એ ચાર્જની અંદર જે ડિફરન્ટ આવ્યો છે એ લગભગ 400 રૂપિયાની કે 450ની આસપાસનો ડિફરન્ટ છે. એટલે જે તે વ્યક્તિ માટે તો સહન કરવું થોડુંક મુશ્કેલ હોય ભાઈ. તો આમાં શું કરી શકીએ આપણે? આપણેથી કાંઈ થાય એવું નથી, બસ આપણે ખાલી ને ખાલી આપણા ટ્રેડ છે એના કાઉન્ટ ઘટાડવાના છે. અને બહુ ઇન્ટ્રાડે કરતા હોય ને જો ગણતરી હોય કે માર્કેટમાં ટેકું રહેવું છે તો પ્રોપર આપણા સેટઅપ મુજબ જ આપણે ટ્રેડ કરવાના થાય. ઓપ્શનમાં ભાઈ બહુ મોટા ફેરફાર થયા છે ને દોસ્ત, ફેરફાર તો બધે થયા જ છે. આ છે ઓપ્શનમાં ફેરફાર. આપણે પહેલા જે ઓપ્શનની અંદર ટ્રેડિંગ કરતા હતા તો એમાં જે ટેક્સની રકમ હતી એ 6.50 રૂપિયા, આપણે આ 100 રૂપિયાના એલટીપી મુજબ કાઉન્ટ કરીએ છીએ હો, અને 65 લોટ જ, એટલે 65 લોટ સાઇઝ મુજબ જ કાઉન્ટ કરીએ છીએ. બાકી પહેલાં તો 75ની સાઇઝ હતી, જસ્ટ હમણાં જ ફેરફાર થયા છે. તો ત્યારે 6.5 રૂપિયા એસટીટી લાગતો તો એ લાગશે હવે 9.75. હવે તમે કાઉન્ટ કરો કે હીરો ઝીરોની અંદર જે વ્યક્તિ કામ કરતા હોય, હવે હીરો ઝીરોમાં કેવું હોય કે એક વ્યક્તિને 5 રૂપિયાવાળો કોલ છે એમ લાગે કે ભાઈ લેવો છે ના હીરો ઝીરો થાય એવું છે, એટલે એ 5 રૂપિયાવાળો જે કોલ છે એ આ ગુણાકારથી કાઉન્ટ કરતા હોય. હવે આ ગુણાકાર છે એ હવે એવી રીતે નથી થવાનો કે ભાઈ નોર્મલી ચાર્જ લાગશે, બહુ મોટો ચાર્જ લાગશે. આમાં કેવો મોટો ચાર્જ તો તમને આવશે અહીં ખ્યાલ. હવે પહેલા જે લગભગ 6.5 રૂપિયા જેવો ચાર્જ લાગતો હતો એ ચાર્જ મુજબ તમે કાઉન્ટ કરો તો એક લોટમાં 6.5 રૂપિયા લાગે. એની જગ્યાએ હવે તમે 100 લોટ લીધા હોય, ખાલી 5 રૂપિયાવાળો કોલ જ હોય, તો એની અંદર કેવડો મોટો ચાર્જ લાગે કે, એટલે અહીંયા પણ લગભગ 50%નો ડિફરન્ટ કાઉન્ટ થાય છે. તો આ કાઉન્ટ મુજબ શું થઈ શકે સમજાવી દો જરાક.
એટલે આ જે ડિફરન્ટ આવ્યો છે ને એ બહુ મોટો ડિફરન્ટ છે. ઓપ્શન્સ બાયર માટે, ઓપ્શન સેલર માટે, બધા માટે આ ગણતરી કાઉન્ટ થવાની છે. તો આપણે અહીંયા શું કરવું, એટલે સ્પેસિફિક એક જ વિકલ્પ છે, જે સ્કેલ્પિંગ માસ્ટર છે એમને બહુ બધી બાબતોને ધ્યાનમાં રાખીને ચાલવું પડશે. ખાલી જે ભાવનું બાઇંગ આવ્યું એ જ ભાવનું જો સેલિંગ આવ્યું તો તફાવત આવશે મોટો. એટલે કે ખાલી બાય સેલનો એક સોદો પીડો તો એ બહુ મોટો ચાર્જ ચૂકવવાનો થશે. એટલે આ કેલ્ક્યુલેશન તમને અહીંયા આપેલું છે અને ઇફેક્ટ આવી છે આપણા માર્કેટની અંદર. તમે જોઈ શકો છો ઇન્ડેક્સની અંદર ખાસ નિફ્ટી 50, નિફ્ટી 50ની જો આપણે વાત કરીએ તો સવારે જે એમનો હાઈ હતો એ હતો 25,440ની આસપાસનો, અને માર્કેટમાં જે ફોલ આવ્યો એનો લો છે 24,571, એટલે કે 869 પોઈન્ટની મુવમેન્ટ, એટલે બહુ મોટો તફાવત છે. બેંક નિફ્ટીમાં 2082 પોઈન્ટનો લો છે, મતલબ આજનો જે હાઈ હતો એના કરતાં માર્કેટે જે લો આપ્યો છે એ 59,865નો હાઈ હતો આજનો બેંક નિફ્ટીમાં, અને લો છે આજનો 57,783નો, તો એમાં પણ 2082 પોઈન્ટની મુવમેન્ટ કાઉન્ટ થઈ આજની. અને સેન્સેક્સમાં હજી તો માર્કેટ ચાલુ છે, 2827 પોઈન્ટનો ડિફરન્ટ, મતલબ હાઈ અને લોના આપણે રેશિયા કાઉન્ટ કરીએ છીએ. તો આ બધું શું છે? હવે બજેટ મારા ભાઈ, તમે જો કદાચ પહેલી વાર બીજી વાર આ બજેટમાં બેઠા હોય અને અમુક અમુક લોકોની તો પોઝિશન એવી રીતે ફસાઈ ગઈ છે ને કે વ્યવસ્થિત એક ગ્રીનમાં ચાલતું છે ને સવારે કદાચ કોલ વોલ લઈને બેઠા છે યા તો ખરીદી કરીને બેઠા છે તો પ્રોફિટ દેખાતો હોય છે અને પછી મજા આવતી છે, અને અચાનક જ એક મોટી મુવમેન્ટ આવી, વિકલ્પ ન રહે, સીધો આમ શ્વાસ આપણો બ્લાસ્ટ થઈ જાય. આપણી સામે કેમ એક ફુગો થયો હોય ને ફૂટી જાય એવી રીતે બધું બ્લાસ્ટ થવા મળે, કાંઈ ખબર જ ન પડે શું થાય. અને પ્રીમિયમ જે બાયર છે, પુટ બાયર રહી છે, એમના પ્રીમિયમ અથાગ ગણા વધારે વધ્યા. તો આ બધા જે તફાવત છે ને એ આવા બજેટના દિવસે બહુ મોટા જોવા મળતા હોય. એટલે તમને ઘણી વખત કહેતા હોય આપણે રીલની અંદર કે તમે બજેટના દિવસે 9થી 11 અને 11થી 1માં તો ખાલી ને ખાલી મૌન રહીને જોતા રહીજો. 9થી 11માં માર્કેટ સાયલન્ટ હોય, ધીમું ધીમું ચાલતું હોય. 11 વાગે ધડાકા કરવાનું ચાલુ કરે થી 1 વાગ્યા સુધીમાં તો હતું નતું કરી નાખે બધું. 2024માં જે લોકો માર્કેટમાં હતા, 25માં હતા, એમને બધાને ખ્યાલ છે, 24માં બહુ મોટા ધડાકા બોલ્યા હતા. તો આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને આગળ વધવું પડે દોસ્ત. ખાસ કરીને આપણા રૂપિયા આપણે ટકાવી રાખવા પડે. એ ન ટકાવી શકીએ, ન રાખી શકીએ તો પછી મોકો મળે. 1 વાગ્યા પછીની મુવમેન્ટ છે ને એ બની શકે વન સાઈડ થઈ શકે એવી સંભાવનાઓ હોય, કારણ કે ઓવરઓલ આજના જે પણ ન્યૂઝ આવ્યા છે એ ન્યૂઝને ધ્યાનમાં રાખીને માર્કેટ હવે દિશા છે એ નિર્દેશિત કરતું હોય, એક દિશા એક તરફ કોઈ પણ એક દિશા લઈ શકે.
25,000નું જે સપોર્ટ લેવલ હતું, જેને કહેવાય સાયકોલોજીકલ લેવલ, ત્યાં થોડોક ટાઈમ હોલ્ડ કર્યું, એને પણ તોડીને બીજા 400 પોઈન્ટ નીચે. વિચાર કરો કે આપણે આપણા કદાચ 5-10 લાખ રૂપિયા લગાવેલા પડ્યા હોય ને પોઝિશન આપણી ન્યુટ્રલ અવસ્થામાં ચાલતી હોય ને સડનલી 10-5 લાખ રૂપિયાના લાખ 2 લાખ રૂપિયા બતાવે તો શું કરવું? એટલે માઇન્ડસેટ આપણું આખું ચેન્જ થઈ જાય અને એક ટ્રેડર તરીકે આપણે શું કરતા હોય ને શું કરવા મળીએ ને કાંઈ ભાન જ ન રહે. એટલે દરેક વખતે તમને બજેટમાં સાચવવાનો પ્રયત્ન કરતા હોય કે ભાઈ તમે કાંઈક તમારી મૂડીને સાચવજો. તો આ બધી બાબતોને કાળજી રાખીને આગળ વધીએ તો ભેગું થાય. એટલે આ જે ટેક્સીસના જે કાંઈ ચેન્જીસ આવ્યા છે એને ધ્યાનમાં રાખજો. અને બીજી મહત્વની એ બાબત કે જે લોકો ફટાફટ બાય ફટાફટ સેલ કરતા હોય, જેને કહેવાય ઓવર ટ્રેડિંગ, તો એના માટે ખાસ એટલે ખાસ જે ધ્યાનમાં રાખવાની બાબત એ છે કે જ્યાં સુધી તમારી કોઈ કન્ડિશન નથી, તમારી કોઈ પેટર્ન નથી, યા તો તમારી પાસે કોઈ એવો સ્પેસિફિક કોઈ સ્ટ્રેટર્જી નથી, તો એના વગર તમે લમસમ જો કાંઈ ટ્રેડિંગ કરતા હોય તો માર્કેટ હવે ટકવા નહીં દે. માર્કેટના જે નીતિ નિયમ પ્રમાણે નફો નુકસાન થશે એ તો થશે જ, એની સાથે સાથે બ્રોકર અને ટેક્સ, જીએસટી, સીએસટી આ બધું જે કાંઈ લાગવાનું છે બધું હવે કાઉન્ટ થશે. એટલે એક મોટી માત્રામાં તમે રૂપિયા ઓછા કરશો. એમ આપણે ટ્રાવેલિંગ કરતા હોય કે ગાડી ચાલુ રાખી તો ફ્યુલ તો જવાનું જ છે, આપણે ક્યાંય જાય કે ન જાય. એવી જ રીતે અહીંયા હવે બધું કાઉન્ટ થશે. એટલે તમે જો ઓવર ટ્રેડિંગ કરતા હોય તો મારા ભાઈ વિચારજો, અટકજો અને પ્રોપર આપણા સેટઅપ મુજબ કાંઈક ટ્રેડ મળે તો ટ્રેડ કરવાનો પ્લાન કરજો, અધરવાઇઝ ખોવાઈ જશો માર્કેટમાંથી. મારા પોતાની હું વાત કરું તો એક બજેટની અંદર મારી પણ એવી જ પરિસ્થિતિ હતી. બહુ મજા આવી ગઈ સવારમાં 11 વાગે, 11:30 વાગે તો એવો કોન્ફિડન્સ હતો ને કે આ તો ભૂકા કાઢી નાખ્યા પ્રોફિટના. તો 1 વાગે એવડું એવું મોટું થઈ ગયું હતું. તો આ બધું તો માર્કેટ છે, આમાં તો ગમે તેને ગમે તે વસ્તુ જોવા મળે એવું થાય. એટલે આપણને બચાવવા, આપણા રૂપિયાને બચાવવા એના માટે એક્ટિવ રહેવું પડે ને આપણે નથી જાણતા અને જાતે અનુભવ કરીને જો ઓછા કરીએ તો એનો કાંઈ મતલબ નથી. એટલે દોસ્ત, તમારા રૂપિયાને તમે સાચવજો. વારંવાર હું કહેતો હોય કે તમે તમારા રૂપિયાને બચાવો ને રૂપિયા તમને બચાવશે. હા, આ જે સ્લોગન છે ને એ બહુ કામ કરે છે. તમે તમારા રૂપિયાને બચાવો ને રૂપિયા તમને બચાવશે. બહુ ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે, એટલે આને હારે રાખીને હાલજો. હવે પછીના આ વર્ષની અંદર જે કાંઈ તમે શરૂઆત કરવાના હોય, માર્કેટની અંદર જે રીતે આગળ વધવાના હોય, ત્યાં બધે તમને હવે આ બધું લાગુ પડશે. અને રૂપિયા એવરી ટાઈમ તમારી પાસે એ છે ને તો પ્રોપર એક સેટઅપમાં તમે કંઈક ટ્રેડ લઈ શકશો.
બસ ભાઈ, ખાલી અત્યારે એટલું જ જાણ કરવા માટે આવ્યો હતો. એક ભાઈ જો 8,000 ના 24,000 કરી નાખ્યા. તમને ખાલી અત્યારે એટલી જ જાણ કરવા માટે આવ્યો હતો કે અત્યારે બજેટને ધ્યાનમાં રાખીને બહુ બધા ચેન્જીસ આવ્યા છે. એમાં આપણા માટે જે ચેન્જીસ આવ્યા છે એ આ છે ટેક્સના, એસટીટી બંને જગ્યાએ જે ટેક્સ લાગવાનો છે ફ્યુચર અને ઓપ્શનની અંદર, તો એ જે ટેક્સમાં ચેન્જીસ આવ્યા છે આ રીતે કાઉન્ટ થશે, એટલે એને ધ્યાનમાં રાખીને હાલજો. લમસમ ટ્રેડિંગ ન કરતા, તુક્કા ન બોલાવતા, અને ક્યાંક માર્કેટ ભાગવા માંડ્યું છે એટલે કોલ બાય કરી લીધો, માર્કેટ નીચે જાય છે એટલે પુટ બાય કરી લીધો, ઘડીક વાર કોલ, ઘડીક વાર put, call put, call put, તો શું થશે? ખોવાઈ જાવું. એટલે અત્યારે તમને ખાલી એટલું જ કહેવા માટે આવ્યો છું. બાકી આપણે પાછા લાઈવ થશું, આ બજેટ ઉપર ચર્ચા કરશું, માર્કેટ ઉપર ચર્ચા કરશું, અને ખાસ હવે તમારા માટે કાંઈક અમે એવી નવી તૈયારીઓ કરીએ છીએ કે જેની અંદર તમને વધુમાં વધુ બેનિફિટ થાય, વધુ શીખવા મળે, વધુ તમે આગળ વધી શકો. અને સૌથી મોટું જે આપણું એક અહમ જે આપણે માન્યતા આપીએ છીએ કે ભાઈ આપણે ટ્રેડરોને સાથે રાખીને ચાલવું છે અને એક એવો સમૂહ તૈયાર કરવો છે કે જેની અંદર તમે માર્કેટમાં ટેકા રહ્યો. શરૂઆતના એક બે વર્ષ એવા જ હોય કે આપણું શીખવામાં ટાઈમ વયો જાય, ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે. તો એમાંથી કાંઈક હવે આગળ એક સ્ટેપ લેવું છે. જે લોકો ઓલરેડી ક્યાંક ને ક્યાંક માર્કેટમાં સ્ટ્રગલ કરે છે એને પણ એક નવું સ્ટેપ લેવું છે. બધાની તૈયારી એવી છે. તો હું એવું ઈચ્છું છું ને તમે એવું ઈચ્છો છો તો આપણે બધા મળીને આગળ વધીએ. જ્યાં તમે અટકતા હશો એવા પ્રશ્નો ઉપર આપણે કાંઈક કામ કરી અને પ્રોપર તૈયારી કરશું કે હવે માર્કેટમાં કેવી રીતે આગળ વધવું. જે આપણા દુશ્મનો છે, મતલબ જે આપણા શત્રુઓ છે, ઓવર ટ્રેડિંગ હોય, આપણા ઇમોશન્સ હોય કે ઉતાવળ હોય, તો એમના ઉપર આપણે વિનિંગ રેશિયો કેવી રીતે મોટો કરવો. એવું નથી કે એકદમ નિષ્ફળ છીએ, કામ જ નથી આપતું, પ્રોફિટ જ નથી આવતો, બધું આવે છે, પણ કન્સિસ્ટન્સી લાવવા માટે, નિયમિતતા લાવવા માટે આપણે એવા કયા પ્રયાસો કરીએ, કેવા ચેન્જીસ કરીએ કે જેની અંદર આપણને સૌથી મોટો બેનિફિટ મળે. એના માટે જે તૈયારીઓ ચાલુ છે અત્યારે તમને થોડી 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 બાબત જાણવા મળશે, પણ આવનારા ટાઈમની અંદર એટલે કે લગભગ આવનારા 10-12 દિવસની અંદર આપણે ત્યાં સુધી પહોંચી જવાના છીએ કે હવે પછી આપણે બધા સાથે મળીને ચાલશું. એટલે આપણી જર્નીમાં જોડાઈને રહેજો. ક્યાંક ને ક્યાંક તમને શીખવાય મળશે, ક્યાંક ને ક્યાંક તમને કામે આવશે ને ક્યાંક ને ક્યાંક તમારી જે ભૂલો થાય છે, જે આપણે શત્રુ કહીએ છીએ કે આપણા રૂપિયા ઓછા કરવા માટે આપણા ઇમોશન્સ છે એને આપણે કંટ્રોલ નથી કરી શકતા, ઉતાવળ થઈ જાય છે, લોચા પડી જાય છે, યા તો પછી ઓવર ટ્રેડિંગ થાય છે, તો એના ઉપર કેવી રીતે આપણે કંટ્રોલ લાવીને માર્કેટમાં ટકવું ને એના ઉપર જ આપણે ચર્ચાઓ કરવાના છીએ. એટલે દોસ્ત, તમારે જે કરવું છે એ જ વસ્તુ હું ઈચ્છું છું અને આપણે એક સમૂહ તરીકે આગળ વધશું, બધા મિત્રો થઈને આપણે આગળ વધીએ તો આપણી જે ઝુંબેશ છે એમાં ક્યાંક ને ક્યાંક તમે બધા મદદરૂપ થશો અને જે પ્યોરલી વસ્તુ માર્કેટમાં વર્ક કરે છે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું.
એ ડર છે ભાઈ, તમે ટ્રેડ નથી લઈ શકતા, યા તો તમારી પાસે એક એવું કંટ્રોલ નામનું શસ્ત્ર છે જેના હિસાબે તમે કામ કરો છો, યા તો ટ્રેડ લેવામાં તમારો જીવ નથી હાલતો. તો એક ડર જે અહીંયા ઘર કરી ગયો છે ને એને કઈ રીતે કાઢવો અને જરૂર પડે ત્યાં હથિયાર ઉઠાવવાનું થાય તો ઉઠાવવું પડશે, જરૂર પડે ત્યાં રોકવાનું થાય તો રોકવું પડશે. એટલે કે આપણો કોઈ આપણા ઉપર કાંઈ એવો વાર આવતો હોય તેને કેવી રીતે સહન કરવો અને પછી આપણે ઘા મારવો ને એ બધું આપણે શીખવું જોઈએ. એટલે આપણે તમે બધા અને હું બધા રણ મેદાનમાં છીએ અત્યારે. કઈ કઈ ઘાવ લાગે છે ને કઈ કઈ આપણે કોકને ઘાવ મારીએ છીએ. ક્યારેક આપણો ટ્રેડ હાચો પડતો હોય તો મજા આવી જાય, પણ વધુમાં વધુ જો આપણા ટ્રેડ હાચા પડે તો કેવી મજા આવે. એટલે જે તમે ઈચ્છો છો એ બધું મળવા પાત્ર છે, પણ એના માટે જે સંઘર્ષ કરવો પડે એ કરાય. માર્કેટમાં ટકવા માટેના સંઘર્ષમાં બધા મુદ્દા કામ કરે છે. જય માતાજી ભાઈ. ચાલો તો થોડીક બાબત અત્યારે ધ્યાનમાં રાખજો. મેન અત્યારે લાઈવ કરવાનો હેતુ આપણો એટલો જ હતો, બજેટમાં શું એવું છે કે જે આપણને કામ આવે એવું છે, યા તો આપણે એનાથી બચવા જેવું છે, યા તો આપણે એને ધ્યાનમાં રાખી અને કાળજીપૂર્વક ચાલવાનું છે, એવી બધી બાબતો ઉપર આપણે ચર્ચા કરવી હતી. એટલે વધારે અત્યારે ટાઈમ નથી લેતા. લાઈવ માર્કેટ ચાલુ છે ને માર્કેટની દિશા અત્યારે જે રીતે ચાલે છે એમાં કોઈ ચેન્જીસ આવી શકે એવી શક્યતાઓ હોય તો તમે અત્યારે ખાલી એટલી જ ગણતરી રાખજો કે એક મુમેન્ટ તમને વ્યવસ્થિત મળી જાય છે તો પછી ત્યાંથી સાઈડ થઈ જાય, કારણ કે એવું નથી માર્કેટ પાછી રિકવરી લઈ લે, યા તો માર્કેટ હજી પણ પડે, યા તો હજી માર્કેટ ઉપર જ ચાલ્યું જાય. એક એક સેકન્ડની અંદર 50-50 100-100 પોઈન્ટના ડિફરન્ટ આવે છે, મોટી મોટી કેન્ડલો બને છે, તમે જોઈ લીધું બધું અત્યારે લાઈવ. એટલે હવે એક જ પ્રયત્ન કરવાનો છે, ટકવાનું છે, ગમે એમ થાય માર્કેટમાં ટકવાનું થાય છે. આપણે તો ટકવા માટે ખોરાક જોઈએ ને આપણું ખોરાક આપણું કેપિટલ. જીવવું છે તો ફરજિયાત આ બધું તો જોહે જ એમ. એટલે આપણે જે વાતો સાથે જોડાયેલા છીએ એ વાતોને આપણી સાથે કાયમી માટે રાખવા માટે આપણો જે મહત્વનો પોઈન્ટ છે એ છે આપણું કેપિટલને બચાવતા રહેજો દોસ્ત. રૂપિયા આવી છે તો કાંઈક ચેન્જીસ આવી છે, રૂપિયા આવી છે તો કાંઈક કરી શકશું. માર્કેટમાં બધું આવડી જાય, બધી ખબર પડવા મળશે. બજેટ નહોતું જોયું તો જોઈ લીધું ને, જે લોકોએ બીજી ત્રીજી વખત જોયું એ બહુ સાવચેત રહી અને કામ કરતા હોય છે. એટલે રૂપિયા બચેલા હશે ને તો કંઈક મોકો મળશે ને ત્યારે આપણે ચોકો મારી શકીશું. અને આ જમાનાની અંદર, આ સમયની અંદર સૌથી મોટું જો કોઈ શસ્ત્ર હોય તો એ છે રૂપિયા, લક્ષ્મી. એ આપણી હારે હોય તો શું થાય અને એ આપણી હારે ન હોય તો શું થાય, તમે બધા એ વાતથી પરિચિત રહીશો. રૂપિયા આપણા ખીચામાં પડ્યા હોય, આપણા બેંકમાં પડ્યા હોય, આપણા ખાતામાં પડ્યા હોય, આપણા ઘરમાં પડ્યા હોય તો આપણો જે એક કોન્ફિડન્સ એ અલગ પ્રકારનો હોય છે, આપણું આખું ચેન્જ થઈ જાય, બધું વાતાવરણ, માહોલ ચેન્જ થવા મળે. અને રૂપિયા ખીચામાં ન હોય તો માણસ ચહેરાથી જ વીક પડી જાય, મતલબ કોન્ફિડન્સ એકદમ લો લેવલે વયો જાય છે. તો જીવવા માટે જે સૌથી જરૂરી છે એ છે પૈસા, એટલે કે તમે તમારા પૈસાને બચાવો ને પૈસા તમને બચાવશે. આ વાતને આગળ વધારતા હવે આપણે સેશન એન્ડ તરફ જઈએ અને આગળ પાછા આપણે મળશું. જે તમને કીધું એ વાતને સુધારા વધારા કરતા કરતા સૌ એકાબીજાને સપોર્ટ કરી અને આગળ વધીએ ને ક્યાંક ને ક્યાંક અમે તમને વધુમાં વધુ મદદરૂપ થઈ શકીએ એવા હેતુથી આપણે ટૂંક સમયમાં બધું ચાલુ કરવાના છીએ, જેની અંદર તમને સૌથી મોટા બેનિફિટ કેવી રીતે મળે એ વાત ઉપર આપણે કામ કરવું છે. એટલે એક એવી કોમ્યુનિટી ક્રિએટ કરવી છે આપણે બધાને મળીને કે જેની અંદર સૌને કંઈકનો કંઈક બેનિફિટ મળે, જેને સુધારાની જરૂર છે એ સુધારા કરી શકે, જેને ટકવાની જરૂર છે એ ટકી શકે, જેને કેપિટલની જરૂર છે એ કેપિટલ માટે કામ કરે અને એકાબીજાને ક્યાંક ને ક્યાંક હેલ્પફુલ થઈ અને આગળ વધીએ. અને આ વર્ષમાં હવે જે ધબધબાટી આપણે બોલાવવાની છે વ્યવસ્થિત એકાબીજાના સાથ અને સહકારથી આગળ વધીએ. ચાલો, thank you. અને આ વર્ષ તમારું ખૂબ જ ફળદાયી રહે અને તમે બહુ વ્યવસ્થિત રીતે આગળ વધી શકો અને આપણા જે ટ્રેડર બનવાની જર્ની છે એને વધુમાં વધુ સફળ બનાવી શકો એવી સૌને શુભકામનાઓ. Thank you, ધન્યવાદ અને મળીએ આપણે નેક્સ્ટ ટાઈમ પાછા જ્યારે લાઈવ કરશું એટલે તમને થોડોક પહેલાં, અમુક સમય પહેલાં તમને જાણ કરી દેશું અને પછી આપણે આગળ વધશું. અને તૈયારી કરતા રહેજો માર્કેટની. બાકી કાંઈ અટવાવ, કાંઈ પ્રશ્ન હોય તો તમને ઓલરેડી આપણા નંબર બધે આપેલા છે, એમાં તમે સંપર્ક કરી અને કાંઈક પ્રશ્ન પૂછી શકો છો, વાતચીત કરી શકો છો. અને રાજકોટમાં કદાચ હમણાં મળવાનું થશે, જે લોકો રાજકોટ આસપાસ રહેતા હોય તો કદાચ નેક્સ્ટ વીકમાં યા તો આવનારા મંથની અંદર આપણે મળીએ રાજકોટમાં, રાજકોટ અને જુનાગઢ, બરાબર? ચાલો ભાઈ, કાંઈ પણ તમારી પાસે ક્વેરી હોય તો મોકલી આપજો. નંબર છે તમારી પાસે ઓલરેડી, ન હોય તો તમને આપી દઉં છું. ઓલરેડી બધા પાસે નંબર તો છે જ. ઓકે દોસ્ત, મળીએ નેક્સ્ટ ટાઈમ. Thank you, ધન્યવાદ.
And.